અને ફુવા આવી ગયા છે મઢડા, ભલે થઈ જાય, સોનલમાના દર્શન કરીએ. શું કયો આજુ ને તો વાંધો નહીં. જય સોનલમાં. કરજો ભાઈઓ બધાય દર્શન. તારીખ 24/6/24 અને આવી ગયા છે મઢડા. આ એ સોનલમાનું મંદિર છે, જબરજસ્ત, કાંઈ ના ઘટે. જય સોનલમાં, જય સોનલમાં. આવું બધા ભાઈઓને માનું ધામ સરસ છે. માં આ જગ્યામાં સ્થાયી હતા, કાંઈ ના ઘટે. આવો એકવાર દર્શનનો લાભ લઈ બધાય. બસ આપણો હેતુ એક જ છે, માત્ર ને માત્ર તમે દેવદર્શન કરો, એ જ મારો હેતુ છે. જય માં સોનલમાં. સરસ મજાનો આજનો દિવસ, તારીખ 24/6/24 અને આજે એક દર્શન પાછા કર્યા અને એક નવો વ્લોગ બનાવ્યો માં આઈમાં બનુમાં અને માં સોનલનો, જે કેશોદથી 14-15 કિલોમીટર થાય છે મઢડા. કાંઈ ના ઘટે. જય માં સોનલમાં. કાંઈ ના ઘટે. આ માનો ચમત્કાર છે કે આ બધા કેટલા બધા જાનવર છે અને સરસ સરસ જગ્યા છે. કેશોદથી 14-15 કિલોમીટર થાય છે. માની જગ્યામાં અપરંપાર રધી છે, કાંઈ ના ઘટે. સરસ મજાની જગ્યા છે. અને આ મેન ગેટ છે એનો અંદર આવવાનો. અહીંયા ચાનું કાઉન્ટર છે. આ ગાડી પડી મા વખતની આ ગાડી છે મઢડાની, જે સોનલમાં આની અંદર બેસીને આવતા તે ગાડી છે આ, કાંઈ ના ઘટે. અહીંયા ચાનું કાઉન્ટર છે, સામે ઠંડુ પાણી છે અને ઘણા બધા બતક છે અહીંયા. સરસ જગ્યા છે, કાંઈ ના ઘટે. જય મા મઢડા, જય મા સોનલ, જય મા સોનલ. એક્ઝેક્ટ મંદિરની બાજુમાં બનુમાની સમાધિ છે. સરસ મંદિર છે આ.